ગુજરાતમાં દારૂબંધી કાયદો નામે સમીમાં મોટો ખુલાસો. પાટણ જિલ્લાના સમી શહેરમાંથી સામે આવ્યો છે એક ચોંકાવનારો કબૂલાત કરતો વીડિયો, જેમાં બુટલેગર મહેશજી પરમાર ખુલ્લેઆમ દાવો કરે છે, અમે સ્થાનિક પોલીસને વ્યવહાર આપીએ છીએ અને પાટણમાં જિલ્લામાં પરમિશન છે. હા, તમે સાચું સાંભળ્યું. આવો દાવો માત્ર દારૂબંધી કાયદા માટે નહીં, પણ પોલીસ તંત્રની નૈતિકતા અને કાર્યશૈલી પર પણ મોટો પ્રશ્નાર્થ ઊભો કરે છે. વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ જતા હવે લોકોના મનમાં સવાલો ઊભા થયા છે કે શું સમી પીઆઈ અને પાટણના ઉચ્ચ પોલીસ અધિકારીઓ કોઈ કાયદેસરની કાર્યવાહી કરશે કે પછી આ મામલો પણ અન્ય અનેક ફાઇલોમાં દફન થઈ જશે? રાજ્ય સરકાર દ્વારા દારૂબંધી માટે કેટલાય કડક કાયદા બનાવે છે, પણ જમીન પર અમલમાં ન થાય તો આવા કબૂલાતો જ તંત્ર માટે લાંછન બની રહે છે. બુટલેગર મીડિયા સામે ગુનાઓનો દાવો કરે છે અને તંત્ર મૌનમાં છે, તો પછી આ કાયદો કોના માટે? હવે જોવાનું એ છે કે શું તંત્ર કાર્યવાહી કરશે કે મૌન મંજૂરી આપશે. આવી ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો, કારણ કે અમે લાવીએ છીએ આવી અવનવી ન્યૂઝ.
કાલ અમે તમારી આગળ વાટ જોઈ હતી, તમારા માટે જ એકણ આવ્યા હતા, પણ અરે ઓલા ભાઈ કે 300 લાવવાનો, અલે મૂકું ભાઈ 250 લે ને 300 છે ને હવે. ઓલા ભાઈને આગળ મેલો બિયાણા હવે લોકો કોઈ વાંધો નહીં ને, પોલીસ પોલીસ પકડશે ને? હા.
કેટલા આલુ?
તો શું શું છે વસ્તુ?
વસ્તુમાં તમે બોલો, કાચની બિયર છે, ટીન બિયર છે, આરએસ છે, ઓફિસર.
આરએસના હોલના કેટલા?
છે, મેજિક છે, આરએસ હોલના 1000 રૂપિયા. આમ તો એ બધા 1200. હા, બોલો.
કોણ?
એ તો ગ્રાહક જ છે.
તો વાંધો નહીં. અને આરએસ ક્વાર્ટરના?
આરએસ ક્વાર્ટર 250 રૂપિયા.
અને આપના?
બે ક્વાર્ટર લો એટલે 500.
હા, તો આ ભાવ લો. એ ઓલો બિયાણા જતો રહ્યો.
કઈ વાંધો નહીં, તમે તાર એ
એટલે એની પણ અહીં લઈને જાઓ, પોલીસ કોઈ કહે નહીં ને પાછો.
શું ના કે, મેં તમને એટલું જ કહું, આટલી તો બાય ધરી એટલું હું બીજું.
પણ એવી જ નહીં પાછો, કોઈ વાંધો નહીં આવે ને?
મારા નંબર પર વાત કરી દેવાની ડાયરેક્ટ તમે તારે.
વ્યવહાર ચાલુ છે ને અમને પત્તર શોધી નાખશે પોલીસ.
ના ના, કશું ના થાય, કશું ના થાય.
શું કહેવાય?
આ બધું લઈને કરતા હશે.
પા ફોન ઉપાડજો, પોલીસ પોલીસ પકડે તો પણ લોચા મરી જાય.
જાહેરમાં ના પીતા.
એટલે જાહેરમાં નહીં પીએ તમને. હારું હેડો.